ધોરણ 12ની અંદર બોર્ડ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, ગુજરાત બોર્ડ એક્ઝામની, કે જે 12th સાયન્સમાં છે, તો એમની અંદર જે બ્લુ પ્રિન્ટ આવી ગઈ છે 2025-26ની અલગ અલગ સબ્જેક્ટની, આજે હું તમને એમાં બાયોલોજીની બ્લુ પ્રિન્ટ વિશે સમજાવવાનું છું. તો શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પ્રશ્નપત્ર પરિરૂપ બાબત, આના ઉપરથી પણ તમને અંદાજ આવી જશે કયા ચેપ્ટર હાઈ વેટેજ વાળા છે ને એને પહેલા મહત્વ આપવું, પ્રાધાન્ય આપવું. હવે પ્રકરણ દીઠ ગુણભાર ખાસ જોજો, તમારે બધાને આ જોવું હોય છે ખાસ કે સર કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાય છે, ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર કયા કયા છે. હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તો એવી આશા રાખું છું કે એકદમ મોજમાં હશો અને બહુ મસ્ત રીતે એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા હશો. તો બેટા આજે ખાસ એ વિદ્યાર્થીઓ માટે સમાચાર લઈને આવ્યો છું કે જે વિદ્યાર્થીઓ ધોરણ 12ની અંદર બોર્ડ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, ગુજરાત બોર્ડ એક્ઝામની, બરાબર. આમ તો દરેક માટે છે, 10મા પછી 12મા ધોરણમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, પણ આજે હું તમને બતાવવાનો છું કે જે 12th સાયન્સમાં છે તો એમની અંદર જે બ્લુ પ્રિન્ટ આવી ગઈ છે 2025-26ની અલગ અલગ સબ્જેક્ટની, આજે હું તમને એમાં બાયોલોજીની બ્લુ પ્રિન્ટ વિશે સમજાવવાનું છું. એની બ્લુ પ્રિન્ટ આપી છે, તો તમે આપણી GSEBની જે વેબસાઇટ છે એની ઉપર જઈ શકો છો. એની અંદર અહીંયા લખેલું હશે, તમે થોડોક નીચે આવશો 4-5 સ્ટેપ, તો શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પ્રશ્નપત્ર પરિરૂપ બાબત એ ઓપન કરશો એટલે એની અંદર અલગ અલગ સબ્જેક્ટ ખુલશે. હું ડાયરેક્ટ આવી ગયો છું અહીંયા બાયોલોજીના પ્રશ્નપત્ર પરિરૂપ ઉપર આવી ગયો છું 2025-26, તમે જોઈ શકો છો અહીંયા, બરાબર. તો જો અહીંયા પાર્ટ એ અને પાર્ટ બી તો રહેવાનું છે, તો તમને ખબર છે બંને 50-50 ગુણના રહેવાના છે. કેવા કેવા ક્વેશ્ચન હશે, તો નોલેજ પ્રકારના પાર્ટ એમાં 5, સમજ પ્રકારના 15, ઉપયોજન પ્રકારના 15 એવા એવા છે, બરાબર. અને બાકીના તમે જોઈ શકો છો. એટલે ટોટલ 100 માર્ક્સનું પેપર રહેવાનું છે. એમાં પહેલા પાર્ટ એમાં 50 MCQ હશે, બરાબર. અને પાર્ટ બી ની અંદર પ્રશ્નોનો ગુણભાર કઈ રીતનો હશે, તો ટૂંક જવાબી પ્રશ્નો જે હશે, બરાબર, એ અહીંયા વિકલ્પ વગર જોવા જઈએ તો 8 છે, પણ જનરલ વિકલ્પ સાથે 12 પ્રશ્નો છે, બરાબર. અને કુલ ગુણ એના કેટલા થશે? 16. ભલે 12 ક્વેશ્ચન આપ્યા હોય પણ તમારે કોઈ પણ એની અંદર 8 કરવાના હોતા હોય છે, એટલે 8 દુ 16 માર્ક્સ હશે, એટલે 2 માર્ક્સના ટોટલ 8 ક્વેશ્ચન એટેન્ડ કરવાના. પછી આવશે બેટા 3 માર્ક્સના વિકલ્પ વગર 6 જોઈએ અને વિકલ્પ સાથે 9, પણ તમારે 6 જ કરવાના હોય છે, એટલે 6 તરી 18, બરાબર, 18 માર્ક્સ એ. અને 4 માર્ક્સની અંદર અહીંયા તમે જોવો છો 4 ક્વેશ્ચન હોય છે, પણ વિકલ્પ સાથે 6 હોય છે, પણ તમારે 4 કરવાના હોય એટલે 16, એટલે ટોટલ 50 ગુણ, 16 18 16 એટલે 50, બરાબર. એમ આ ત્રણ અંદર અલગ અલગ વિભાગ ડિવાઈડ કરેલા છે. હવે પ્રકરણ દીઠ ગુણભાર ખાસ જોજો, તમારે બધાને આ જોવું હોય છે ખાસ કે સર કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાય છે, અને પછી તમે મને કમેન્ટ કરજો કે સાહેબ બાયોલોજી માટે ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર કયા કયા છે હાઈ વેટેજ વાળા, બરાબર. જેમ કે પહેલું ચેપ્ટર છે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, બરાબર. તો એમાં પાર્ટ એમાં 5 MCQ પૂછાઈ શકે, પાર્ટ એમાં 5 MCQ પૂછાય છે. અને પાર્ટ બી ની અંદર તમે જોશો અહીંયા તો 4, બરાબર, 4 પ્રશ્નો અહીંયા પૂછાશે, બરાબર. ગુણભાર પાર્ટ બી સાથે કીધું છે, એટલે કે 4 માર્ક્સ પૂછાય, 4 માર્ક્સ આવી શકે છે. અને માનવ પ્રજનનની અંદર પાર્ટ એમાં 2 MCQ, બરાબર? જ્યારે જનરલ વિકલ્પ વિના વાત કરીએ તો 7 માર્ક્સ અને એની સાથે ગણીએ તો 11 માર્ક્સ. આપણે જનરલ વિકલ્પ વિનાની વાત કરીએ તો જોઈ લેજો અહીંયા, એ વધારે બેટર રહેશે, કારણ કે આપણે એટેન્ડ કરવાના છે એ. પ્રાથમિક સ્વાસ્થ્યમાં પાર્ટ એમાં 5 અને જનરલ વિકલ્પ સાથે 2, બરાબર? અને જનરલ વિકલ્પ સાથે 4, જનરલ વિકલ્પ 2 હશે, બરાબર? એમ બધા અલગ અલગ ચેપ્ટરના આપ્યા છે. આનુવંશિકતા ભિન્નતામાં 3, 6 અને 10, આનુવંશિકતાનો આણ્વીય આધારમાં 4, 5, 5, ઉદ્વિકાસમાં 5, 3, 5, માનવ સ્વાસ્થ્ય રોગોમાં 2, 6, 9, માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવોમાં 4, 3, 5, બાયોટેકનોલોજી સિદ્ધાંતો પ્રક્રિયામાં 4, 4, 4, બાયોટેકનોલોજી તેના પ્રયોજનમાં 5, 3, 6, સજીવો અને વસ્તીમાં 4, 2 અને 4, બરાબર? નિવસન તંત્રમાં 4, 2 અને 5, જૈવ વિવિધતાના સંકલનમાં તમે જુઓ તો 3, 3 અને 3, બરાબર? તો આ રીતે છે. અહીંયા તમે જુઓ છો તો અહીંયા તમને દેખાઈ આવે છે કે માર્ક્સ કેટલા હશે, તો 9, 5 અને 4 9, બરાબર? 7 ને 8 9. તો અહીંયા જોઈ શકાય છે, મેં તમને આ સાથે બતાવ્યું પાર્ટ એમાં કેટલા, પાર્ટ બીમાં જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે કેટલા, પણ અહીંયા કૌંસમાં માર્ક્સ પણ લખેલા છે. તો આના ઉપરથી પણ તમને અંદાજ આવી જશે કયા ચેપ્ટર હાઈ વેટેજ વાળા છે ને એને પહેલા મહત્વ આપવું, પ્રાધાન્ય આપવું, બરાબર? તો આ રીતે બ્લુ પ્રિન્ટ અહીંયા, અને જો અહીંયા એ લખ્યું છે કે પ્રકરણ દીઠ ગુણભાર નમૂનાના પ્રશ્નપત્ર મુજબનો છે, જે બદલાઈ શકે છે, પરંતુ યુનિટ દીઠ ગુણભાર બદલાવો જોઈએ નહીં. એટલે કે તમે અહીંયા જોઈ શકો છો બેટા કે યુનિટ, કે જો પહેલો યુનિટ છે તો એના ટોટલ માર્ક્સ ગણી તો 25, તો પહેલા યુનિટના 25, પછી ભલે ને આમાં 9ના બદલે 7 થાય, પણ આમાં પછી 9ના 9 રહે અને આની અંદર બીજા 2 ઉમેરી દેવાના, પણ ટોટલ 25 રહેવો જોઈએ યુનિટ દીઠ, બરાબર? પ્રકરણ દીઠ બદલાઈ શકે છે, બરાબર? અને તમારે જો નમૂનાનું પ્રશ્નપત્ર સોલ્વ કરવું હોય તો એ પણ સાઇટ ઉપર મૂકેલું છે, તમે એ પણ સોલ્વ કરી શકો છો. અને અહીંયા section A, section B, section C વાળું આપી દીધું છે, મેં તમને કહી દીધું એ પહેલાનો 1 કલાક રહેશે, બીજાના પાર્ટ બીના 2 કલાકનો સમય રહેશે, બરાબર? દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે પણ આપણે અપલોડ કરેલું છે કે શું નિયમ છે એની અંદર, અને આ પ્રશ્નપત્ર પણ અંદર જોવા મળે છે, બરાબર? તો આ જે ન્યૂઝ હતી બ્લુ પ્રિન્ટની મેં તમને આપી દીધી અને એના પ્રમાણે તૈયારી કરવાનું સ્ટાર્ટ કરજો, કારણ કે ઘણા બધી કમેન્ટ આવતી હતી કે સર બ્લુ પ્રિન્ટ શું છે, બ્લુ પ્રિન્ટ શું છે, તો હવે આવી ગઈ છે 2025-26ની, બરાબર? તો આશા રાખું છું આજનો આ જે ઇન્ફોર્મેટિવ વિડીયો હતો એ તમને મદદરૂપ થયો હશે. તો અહીંયા સુધી રાખીએ, ખૂબ ખૂબ આભાર.